Vadodara વકીલ મંડળની ચૂંટણી છે તેને લઈને તાળેમાર જે તૈયારીઓ છે તે તો થઈ જ ગઈ છે. સાથે તમામ જે મતદારો છે તેમને રીઝવવા માટે તમામ જે દિવાળીપુરા કોર્ટ છે તેની બહાર જે ખાનપીનની સ્ટોલ્સ છે તે લગાવવામાં આવ્યું છે. સાથે જ જે પોસ્ટરો છે ખાસ કરીને પ્રચાર માટે જે લગાવવામાં આવ્યું હતું, દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો અલગ અલગ જે પદ માટે આજે જે ચૂંટણી છે તેને લઈને અહીંયા તમામ જે પોસ્ટર્સ છે પ્રચાર માટે તે પણ લગાવવામાં આવ્યું છે. આજે વકીલ મંડળની જે ચૂંટણી છે તેના માટે ધૂમધામથી મતદારો હોય તે મત કરવા માટે પહોંચી રહ્યા છે. સાથે જ ઉમેદવારો પણ તેમના પોસ્ટર સાથે અહીંયા ઉપસ્થિત છે અને તમામને ઉમ્મીદ છે કે તેમનું જે પદ છે તેના માટે અહીંયા તેમને મત કરવામાં આવશે, કારણ કે જે વકીલો છે તેમની માટે ખાસ કરીને આજે વ્યવસ્થા છે બહાર દિવાળીપુરા કોર્ટની બહાર કરવામાં આવી છે. તમામ વકીલો અહીંયા આવીને દૃશ્યમાં જોઈ રહ્યા છો કે તમામ જે સ્ટોલ્સ છે અહીંયા લગાવવામાં આવે છે. તમામ જે મતદારો છે તે અહીંયા ઉપસ્થિત છે અને કંઈક ને કંઈક કહી શકાય કે નલિન પટેલ હોય કે અલગ જે પ્રેસિડેન્ટ છે, પ્રેસિડેન્ટના હોય કે અલગ અલગ પદ માટે હોય તે અહીંયા જે સ્ટોલ છે તે લગાવવામાં આવ્યું છે. તમામ મતદારો અહીંયા ઉપસ્થિત છે, વકીલો જે છે તે અહીંયા ઉપસ્થિત છે. આજે મત આપવા માટે આવ્યા છો, શું કહેશો ખાસ કરીને જે વકીલો?
મત આપવા માટે આવ્યા છે તો મત આપીશું અને જે કેન્ડિડેટ સારો હશે એને મત આપીશું.
જી, પ્રમુખ પદનો ચહેરો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો કેવા પ્રમુખને આપ ચૂનવા?
હવે એ તો મારો અત્યારથી ના કહેવાય મારાથી, કેમ કે એ તો મારો અધિકાર છે.
બિલકુલ બિલકુલ.
બિલકુલ, તો જે સારું અમને યોગ્ય લાગશે એને
કેવા પ્રમુખ હોવા જોઈએ ખાસ કરીને?
એ વકીલોના હિતમાં કામ કરે એવા પ્રમુખ હોવા જોઈએ.
બિલકુલથી તમામ જે વકીલો છે તે મત આપવા માટે અહીંયા ઉપસ્થિત છે. શું કહેશો, આજે જે મત આપવા માટે તમામ જે વકીલો છે ઉપસ્થિત છે અને આપ પણ અહીંયા આવીને છો, કોને મત?
બધા વકીલોએ મતદાન કરવું જોઈએ અને બધા વ્યવસ્થિત લાઇનમાં જ જાય છે, બરોબર.
જી જી,
બેસ્ટ ઓફ લક બધા વકીલ ઉમેદવાર.
તમારો પ્રમુખ કેવો હોવો જોઈએ, તમને શું લાગે?
પ્રમુખ શાનદાર હોવો જોઈએ, જોરદાર હોવો જોઈએ. નારાયણ પંડ્યા મારું નામ, નારાયણ પંડ્યા એડવોકેટ.
બિલકુલ, તમામ જે વકીલો છે તેમનામાં પણ ઉત્સાહ છે કે તમામ પોતાના જે ઉમેદવાર છે તેને જીતાડવા માટે અહીંયા મત કરવા માટે આવ્યા છે. ત્યારે તેમની માટે જે સ્ટોલ્સ છે, ખાનપીનનું જે સ્ટોલ્સ છે તે પણ લગાવવામાં આવ્યું છે. દૃશ્ય જોઈ રહ્યા છો કે જે હોર્ડિંગ્સ છે તે પ્રચાર માટે લગાવવામાં આવ્યું હતું. પૂર્ણ રીતે અલગ અલગ જે પદ છે તેની માટે આ હોર્ડિંગ્સ જે છે તે લગાવવામાં આવ્યું હતું. તમામ દૃશ્યમાં જોઈ રહ્યા છો કે કંઈક ને કંઈક વકીલોએ કોઈ પણ કસર નથી છોડી, તમામને પૂર્ણ રીતે જે પ્રચાર પ્રસાર છે તેના માટે ભરપૂર જે પ્રચાર પ્રસાર છે તે કરવામાં આવ્યું છે. દરેક જગ્યાએ કોર્ટની આજુબાજુ તમે જોશો કે પોસ્ટર જ લગાવવામાં આવ્યો છે, તેમનું પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. સાથે જ તે તમામ વકીલોને જણાવતા આવ્યા છે કે જ્યારે તેમને તેમની પદ મળશે ત્યારબાદ તેમના વકીલો માટે, તેમને હિત માટે તે કામ કરશે. પ્રેસિડેન્ટ હોય, વાઇસ પ્રેસિડેન્ટ હોય, જનરલ સેક્રેટરી હોય, તમામ અલગ અલગ પદ માટે આજે જે ચૂંટણી યોજાનાર છે તેના માટે તમામ અહીંયા ઉપસ્થિત છે. શું કહેશો, આજે ચૂંટણીમાં મત આપવા માટે આવ્યા છો અને તમે પણ અહીંયા ઉપસ્થિત છો?
હા, ખૂબ સારું છે આયોજન છે.
જી
ખૂબ બધા કેન્ડિડેટો બધા સારા છે અને સારી વ્યવસ્થા છે અને કોઈને સારા વકીલ, સારા પ્રમુખ મળશે.
જી જી
અને મારો વોટ તો હસમુખભાઈ ભટ્ટને જ છે, કેમ કે એમના જેવા નિષ્ઠા, પ્રમાણિક જે રીતે વહીવટ ચલાવ્યો હતો, એટલે મારો મત તો હસમુખભાઈને હું આપીશ.
જી જી બિલકુલથી કોઈ પ્રમુખ જે ચહેરો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોતો હોય છે. હસમુખ ભટ્ટ અને નલિન પટેલ બે પ્રમુખ. દિવાળી કોર્ટના બહાર જ બંને સાઈડ અલગ અલગ જે સ્ટોલ છે પ્રમુખ પદના તેમના લગાવવામાં આવ્યું છે. એક સાઈડ નલિન પટેલનું છે તો એક સાઈડ હસમુખ ભટ્ટનું છે. એ પણ દૃશ્ય અમે આપને બતાવીશું. કહી શકીએ કે તમામ જે બંને બાજુ જે પ્રમુખ પદ, જે પ્રમુખનો ચહેરો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે તેના માટે
Spark today.
એક બાજુ નલિન પટેલનું સ્ટોલ ને બીજી બાજુ જે હસમુખ ભટ્ટ છે તેનું સ્ટોલ લગાવવામાં આવ્યું છે. ખૂબ જ જે ઇમ્પોર્ટન્ટ છે. નલિન પટેલ પણ આપણી સાથે, તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો, આજે મતનો દિવસ છે, તમામ જે મતદારો છે તે પહોંચી રહ્યા છે વોટ આપવા માટે, શું કહેશો?
આ પાર્ટી ના લઈ જાય.
જો તમામ અત્યારે વાતાવરણ તમે જોઈ રહ્યા છો, એમાં બે પાર્ટ છે, એક સિનિયર વકીલો અને જુનિયર વકીલો. સિનિયર વકીલો પણ આ મતદાનમાં રસ લઈ રહ્યા છે અને એમને પોતાને ત્યાં જુનિયર આવતા વકીલ મિત્રોનું ભાવિ ઉજ્જવળ બને એવી સિનિયર વકીલોની પણ અપેક્ષા છે. અને સિનિયર વકીલોને 100% ખાતરી છે કે નલિન પટેલ જ એક એવી વ્યક્તિ છે કે જે ઘણા વર્ષોથી જુનિયર માટે ખડે પગે ઊભો રહ્યો છે અને કામ કર્યું છે. અને આ વસ્તુ જુનિયર વકીલ મિત્રો પણ જાણે છે કે જો મારું પુનરાવર્તન થશે તો એમને ખરેખર જે લેવલે મારે પહોંચાડવા છે, જે મારે એમને મંજિલ અપાવી છે, એ મંજિલ સુધી હું તમામ સિનિયર જુનિયર વકીલોને પહોંચાડી શકીશ.
પ્રમુખનો જે ચહેરો હોય છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એક બાજુ હસમુખ ભટ્ટ પણ છે, વકીલો તેમને પણ વોટ આપવામાં આવે છે. શું ઉમ્મીદ રાખો છો કે વોટર્સથી પદ તમને પાછું અપાવશે?
જો ઉમ્મીદ તો મેં મારા કરેલા કામો છે.
જી
જે વ્યક્તિ કોઈ કામ જ ના કરતી હોય એને તો જાકારો મળવાનો જ છે, પરંતુ જ્યારે મેં આટલા ટાઈમથી કામ કરેલું છે એટલે તમામ વકીલ મિત્રો જાણે છે કે નલિન પટેલે પોતાની વકીલાતના વ્યસ્ત સમયમાંથી પણ સિનિયર જુનિયર વકીલો માટે કામ કર્યું છે અને સમય કાઢ્યો છે.
જી જી.
આજે મેં જે સમય કાઢ્યો છે મિત્રોના ફ્યુચર માટે, એ જ વકીલ મિત્રો આજે મારા માટે સમય કાઢી રહ્યા છે અને મને જંગી બહુમતી જીતાડનાર છે.
હસમુખ ભટ્ટ દ્વારા તો એવું કહેવામાં આવ્યું છે કે કંઈક ને કંઈક તમારું જે કામ છે એમાં ચૂક રહી છે વકીલો.
જો એમની કાર્યપદ્ધતિ આખી અલગ છે, આખું વર્ષ કોઈ કામ કરવું નહીં અને છેલ્લા 2 મહિના એમને ગમે તે કરીને કોઈને લોભામણી લાલચો આપી, પ્રલોભનો આપી અને મત મેળવવાની એમની પહેલેથી આદત છે. જ્યારે આ નલિન પટેલ વર્ષોથી જ્યારે પહેલાં ચૂંટણી નહોતો લડતો ત્યારે પણ વકીલ મિત્રો માટે કામ કરેલું છે, તમામ વકીલ મિત્રો જાણે છે.
બિલકુલથી તમામ જે વકીલો છે તે મત આપવા માટે પહોંચી રહ્યા છે, પોતાના ઉમેદવારને જીતાડવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે પ્રમુખનો જે ચહેરો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. નલિન પટેલ અને હસમુખ ભટ્ટ જે ઉમેદવારો છે, કોણ જીતશે એ જોવાનું રહ્યું. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.